નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. ડાંગ જિલ્લામાં ભાજપ શાસિત સરકારના મંત્રીમંડળ દ્વારા આયોજિત કામગીરીમાં પોકળ વચનો સાબિત થાય છે, સાથે લાલ બત્તીની ગાડીઓનું પણ ધુમાડો નીકળી ગયો છતાં વિકાસના કામો અધૂરા. ડાંગ જિલ્લામાં ભાજપ શાસિત સરકારના મંત્રીમંડળ દ્વારા આયોજિત કામગીરીમાં પોકળ વચનો સાબિત થાય છે, સાથે લાલ બત્તીની ગાડીઓનું પણ ધુમાડો નીકળી ગયો છે છતાં વિકાસના કામો અધૂરા. બરખાદિયા પંચાયતના મકાનનું બાંધકામમાં બે હજાર ચોવીસ વર્ષ પણ વીતી ગયું છતાં કામગીરી અધૂરી. કામગીરી આજના ઘડીએ ચાલુ કરવામાં આવેલ નથી. નાણામંત્રી કનુભાઈ દેસાઈના ડાંગ જિલ્લામાં આપેલ વિકાસના વચનો પોકળ સાબિત થઈ ગયા. તારીખ એકવીસ નવ બે હજાર ત્રેવીસના રોજ ડાંગ જિલ્લામાં બોર્ડર વિલેજના ગામડા એવા બરખાદિયાની મુલાકાતમાં આવેલ ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ એમના સાથે હાજર રહ્યા હતા. ડાંગ જિલ્લાના ધારાસભ્ય વિજયભાઈ પટેલ, ડાંગ જિલ્લાના માજી ધારાસભ્ય મંગળભાઈ ગાવિત, ડાંગ જિલ્લા પંચાયત પ્રમુખ નિર્મળાબેન સુભાષભાઈ ગાયન, વઘઈ તાલુકા પંચાયત પ્રમુખ ચંદ્રભાઈ ગાવિત, વઘઈ તાલુકા પંચાયત ઉપપ્રમુખ વનિતાબેન કૈલાસભાઈ ભોયે, જિલ્લા સદસ્ય ડાંગ જિલ્લા ભાજપ પાર્ટી પ્રમુખ કિશોરભાઈ ગાવિત, વઘઈ તાલુકા વિકાસ અધિકારી ભાર્ગવ માલા, તલાટી કમ મંત્રી હર્ષિતાબેન પટેલ એવા તમામ હોદ્દેદારો હાજર રહ્યા હતા. છતાં બે હજાર ચોવીસમાં વર્ષ પૂર્ણ થયા છતાં આજની ઘડીએ બરખાદિયા ગ્રામ પંચાયતનું બાંધકામ ચાલુ કરાયું નથી, તો બાંધકામ ચાલુ કરાવવા આનાકાની કેમ? કોની મુહૂર્તની રાહ જોવાઈ રહી છે? ગુજરાત રાજ્યના નાણામંત્રીથી માંડી તમામ અધિકારી પદાધિકારી જેવાની અધૂરી કામગીરી પર ફોટા પડાવવા માટે આવ્યા હતા કે શું, કે પછી ગાર્ડન સમજી ફોટા પડાવેલ છે? તો આજની ઘડીએ સુધારો થયો નથી. બરખાદિયા ગ્રામ પંચાયતની કામગીરી પૂર્ણ ક્યારે? લોકો રાહ જોઈ રહ્યા છે.